આપણે ગુજરાતીઓ અને સાવજનો સંબંધ એ સદીઓથી છે અને આજે 21મી સદી સુધી તે એટલો મજબૂત થઈ ગયો છે કે એક સમયે લુપ્ત થવાના આરે પહોંચેલી એશિયાટિક સિંહની પ્રજાતિ હવે કાઠિયાવાડના ઘરોના વાડા સુધી આવી જાય છે. અને શું કામ ન આવે? કાઠિયાવાડનો આવકારો છે જ એટલો મીઠો. નમસ્તે, હું છું ચાંદની. આફ્રિકા સિવાય પૃથ્વીના સૌથી મોટા ખંડમાં મળી આવતા એશિયાટિક લાયન્સની પ્રજાતિ હવે માત્ર ગુજરાતના ગીરમાં જ રહી છે. એક સમયે એશિયાટિક સિંહો ઈરાનથી માંડીને ભારતના ઘણા ભાગોમાં જોવા મળતા હતા, પરંતુ તેનો શિકાર, જંગલનો નાશના કારણે 19મી સદીના અંત સુધીમાં સિંહોની વસ્તી માત્ર ગીરના જંગલ પૂરતી જ સીમિત થઈ ગઈ. તે વખતે માત્ર અમુક ડઝન જેટલા સિંહો જીવતા બચ્યા હતા. તે વખતના JUNAGADHના નવાબ અને પછી સરકાર દ્વારા સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે લેવાયેલા પગલાંને કારણે સિંહોની વસ્તીમાં ધીમે ધીમે વધારો નોંધાયો. એશિયાટિક સિંહોની પ્રજાતિના લગભગ તમામ સિંહો માત્ર ગીર જંગલોમાં અને તેની આસપાસના વિસ્તારોમાં જ રહેતા હોવાથી જો ન કરે નારાયણ કે બીમારી કે દાવાનળ ફાટી નીકળે તો આ પ્રજાતિ એ સંપૂર્ણપણે નષ્ટ થઈ શકે. તે ડરથી દુનિયામાં પ્રકૃતિના સંરક્ષણ માટે કામ કરતી International Union for Conservation of Nature નામની સંસ્થાએ 2000ની સાલમાં આ સિંહોને અતિ ભયજનક સ્થિતિમાં રહેલા પ્રાણીઓની યાદીમાં મૂક્યા. 2001માં ગીરમાં સિંહોની વસ્તી 351 હતી. 2005માં તે વધીને 411 થઈ. એટલે તેમને અતિ જોખમગ્રસ્ત પ્રજાતિની યાદીમાંથી બહાર કાઢીને જોખમગ્રસ્ત પ્રજાતિની યાદીમાં મૂક્યા. વર્ષ 2020 સુધીમાં ગુજરાતમાં સિંહોની વસ્તી 674 પર પહોંચી છે. પોતાનું સામ્રાજ્ય વધારતું રહેવું એ સિંહનો સ્વભાવ હોય છે, એ રાજાનો સ્વભાવ હોય છે. એટલે સ્વાભાવિક રીતે સિંહો માનવ વસ્તીમાં પણ લટાર મારતા, પાણી પીતા, આરામ કરતા અને મારણ કરવા લાગ્યા. 2020માં થયેલા એક સર્વે અનુસાર ટોટલ વસ્તીના અડધા સિંહો એ વન વિસ્તારની બહાર જ રહે છે. એટલે વારંવાર વન વિસ્તાર નજીકના ગામમાં સિંહોનું આવવું એ સહજ છે. હવે વાત કરીએ કે સરકારે શરૂ કરેલી યોજનાની. વડાપ્રધાન narendra modiએ થોડા દિવસ પહેલા SASAN ખાતે નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની 7મી મિટિંગની અધ્યક્ષતા કરી. આ બોર્ડમાં દેશમાં વન્યજીવનના સંરક્ષણ વિશેના નિર્ણયો કરવાની એક સર્વોચ્ચ સંસ્થા છે. વડાપ્રધાન narendra modiએ કોરોના કાળ દરમિયાન 2020માં 15મી ઓગસ્ટે project lion પરિયોજનાની જાહેરાત કરી હતી, જેના અંતર્ગત સિંહોના રક્ષણ અને સંવર્ધનના પ્રયાસોને વધુના વધુ વેગ મળે આગામી 10 વર્ષોમાં 2927 કરોડ રૂપિયા ઉપલબ્ધ કરવામાં આવશે. પ્રોજેક્ટ લાયનમાં સિંહના નિવાસસ્થાન, વસ્તી પ્રબંધન, વન્ય પ્રાણી આરોગ્ય, માનવ અને પ્રાણી ઘર્ષણ, સ્થાનિક લોકોનો સહકાર, પર્યટન વિકાસ, વૈજ્ઞાનિક સંશોધન, તાલીમ, ઇકો ડેવલપમેન્ટ તેમજ જૈવ વિવિધતા સંરક્ષણ જેવી બાબતોને આવરી લેવામાં આવી છે. રાજ્ય સરકારની યાદી અનુસાર હવે નેશનલ રેફરલ સેન્ટર વાઇલ્ડ લાઇફની સ્થાપના કરવામાં આવશે, જે વન્યજીવોમાં થતી બીમારીઓ તથા અન્ય બાબતો અંગે સંશોધન કરશે. Gujarat સરકારે JUNAGADH જિલ્લાના નવા પીપળિયા ગામ ખાતે 20 હેક્ટર જેટલી જમીન ફાળવવામાં આવી છે. આ સેન્ટર પાછળ 71 કરોડનો ખર્ચ થશે. જંગલના રાજાના સંરક્ષણ માટે સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે.